હે લલ, એક વાત કહું? અય, તમે મારી એક વાત સાંભળશો?
હું બોલી.
દિવાળીમાં તમે મને ક્યાંય
ટીવી બંધ.
દિવાળીમાં તમે મને ક્યાંય લઈ ગયા નથી.
તો?
તો ઘોબામાં મસ્ત મોટા મોટું આયોજન થાય છે, ત્યાં તમે મને લઈ જાઓ. મારી એક એવી ઈચ્છા છે, મારે ક્યાંય ફરવા જવું નથી, ક્યાંય જવું નથી, મારે 3 દિવસ જવું છે. મને ઘોબા લઈ જાઓ ને.
એ કાંઈ પૂછવાની વાત છે? આપણા ગુરુ આશ્રમ ઘોબા મોટા નુરાપીર, કે જ્યાં ગરીબદાસ બાપુની 50મી સુવર્ણ નિર્વાણ તિથિ હોય અને તું મને કે લઈ જાહો નો કે એ પહેલાં મારી કાર્યક્રમ શેડ્યુલ તૈયાર જ છે.
મારી ઈચ્છા એવી હતી કે મને મનમાં એમ થતું હતું કે મને નહીં લઈ જાય, કારણ કે દિવાળીમાં ક્યાંય ગયા નથી, ઉનાળા વેકેશનમાં ક્યાંય જવાનું નહીં, તો મારા મનમાં એમ થતું મને ઘોબા જવું છે, પણ ઘોબાય નહીં લઈ જાય તો હું શું કરે? 50મી તિથિ આવે છે ગરીબદાસ બાપુની, એવો ઉત્સવ પછી હું બીજી વાર કોઈ દિવસ જોઈશ?
મને કે હું તને લઈ જાઉં. હું જો કદાચ ફરવા ન જાઉં, ફિલ્મ જોવા ન જાઉં, બધા ફાર્મમાં જાય તો ફાર્મમાં ન જાઉં, પણ આ કાર્યક્રમની અંદર તું મને કે ને હું આવું, ઇમ્પોસિબલ છે. મેં એ પહેલાંનો કાર્યક્રમ બધો ગોઠવી લીધો છે. મેં મારી ઓફિસેથી 4 દિવસની રજાએ લઈ લીધી છે. ત્યાં ટેન્ડે બુક કરાવી નાખ્યો છે.
Good boy.
જવા આવવાનું ટ્રેનમાં, બસમાં જે પણ રિઝર્વેશન એ કરાવી નાખ્યું છે.
મને આશા નહોતી કે તમે જાહો ને ફાઇનલ કહેો કે નહીં જાવું જ છે.
એ તો
તો હું મારા છોકરાને સ્કૂલમાં જઈને કહું 23, 24, 25 3 દિવસની મારા છોકરાને રજા આપો.
બે ફિકર રજા. તું તો એ કહેશો હું ન્યાય કહી આવ્યો છું ટીચરને મહિના દિવસ અગાઉ. ગરીબદાસ બાપુની 50મી સુવર્ણ નિર્વાણ તિથિ, 3 દિવસના યજ્ઞ છે, 251 કુંડ યજ્ઞ, સાતમ, આઠમ અને નોમના દિવસે ગરીબદાસ બાપુની ફાગણ સુદ નોમની નિર્વાણ તિથિ છે. ત્યારે ભવ્ય સૌરાષ્ટ્રના દરેક સૌરાષ્ટ્રના આશ્રમોમાંથી સંતોના સામૈયા છે અને રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રના નામાંકિત વ્યક્તિઓ સંતવાણી ભજનનો કાર્યક્રમ છે. અને હા મિત્રો, કોઈ લોકો એમ કહેતા હોય કે આ ગુરુ આશ્રમ, પણ ના મિત્રો, 18 વર્ણના લોકો આની અંદર હાજરી આપી શકે છે. ભવ્ય આયોજન છે.
જેને આવવું હોય એને આવી શકો છો.
જાહેર આમંત્રણ છે કે ત્યાં આવતા લોકોને રહેવાની, જમવાની, બપોરને સાંજ અને રહેવાની પણ વ્યવસ્થા છે.
સવારે નાસ્તાની પણ.
તો દરેક લોકો મનમાં શંકા કુશંકા હોય તો દૂર કરી નાખજો. પરમ પૂજ્ય સદગુરુ શ્રી ભરતદાસ બાપુના પણ વિડીયો તમે જોતા હશો અને એમનું પણ ભાવભર્યું હાર્દિક આમંત્રણ છે કે દરેક ભક્તો ધર્મની સાથે જોડાયેલા કોઈ પણ લોકો હોય ત્યાં આવી શકે છે. 3 દિવસનો ભવ્ય કાર્યક્રમ છે. જો તમે આ કાર્યક્રમ ચૂકી ગયા તો તમે આ જિંદગીમાંથી તમે એક બહુ અફસોસ કરશો. આવો કાર્યક્રમ હવે આવનારા દિવસોમાં ક્યારે થાય તે કોઈ કહી ના શકીએ, પણ આ 50 વર્ષ પછી ગરીબદાસ બાપુની તિથિનું આયોજન થવા જઈ રહ્યું છે. અત્યારે ઘોબાની અંદર સભા મંડપ પણ બની ગયો છે, 251 કુંડી યજ્ઞ પણ તૈયાર થઈ ગયા છે અને આજ 15 દિવસથી ભવ્ય આયોજન ત્યાં થઈ રહ્યું છે. એના વિડીયો આપણે સોશિયલ મીડિયાની મારફતથી જોઈ પણ શકીએ છીએ. ભાવભર્યું આમંત્રણ છે, ચોક્કસથી પધારજો. તારીખ ફરીવાર તમને જાહેર કરી દઉં, બીજા મહિનાની 23, 24 ને 25. જય નુરાપીર દાદા. ચોક્કસ જઈ રહ્યા છે ને તમે તમારા પરિવારની સાથે પધારો. આ ઉત્સવ બીજી વાર જોવા નહીં મળે તમને. કદાચ હવે આવનારા દિવસોમાં આપણે હયાત હોય કે ના હોય, આ ઉત્સવ આપણે ચોક્કસથી નિહાળવાનો છે. જય નુરાપીર દાદા.